જૂનાગઢની સગીરા સાથે રાજકોટમાં થયેલા દુષ્કર્મનો મામલો. સગીરાના પ્રેમી સહિત વધુ ચાર આરોપીઓ ઝડપાયા. કુલ 10 આરોપીઓની ધરપકડ. ઝડપાયેલા 10 પૈકી બે આરોપીઓ જેલ હવાલે. રાજકોટની જુદી જુદી હોટલમાં લઈ જઈ આચર્યું હતું સગીરા સાથે દુષ્કર્મ. સગીરાને દેહ વ્યાપારમાં ધકેલી દેવાનો પોલીસે કર્યો હતો પર્દાફાશ. મુખ્ય આરોપી સહિત અત્યાર સુધી 10ની ધરપકડ થઈ છે. મુખ્ય આરોપી આરબાઝ ખીમાવત ઝડપાયો છે. અજાણ્યા શખ્સો અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને જેલ હવાલે કરેલ આરોપીઓ છે રિહાન ઉર્ફે રેહાન યુનુસભાઈ શેખ, કિરણ કાલુસિંગ બિસ્ટ રાજકોટ. રિમાન્ડ પરના આરોપી છે આકાશ અર્જુનસિંહ ઓડ રાજકોટ, હિરેન જગદીશ શાપરા રાજકોટ, જસ્મીન દિનેશ મકવાણા રાજકોટ, હાર્દિક દીપકભાઈ ઝાપટા રાજકોટ. તપાસ દરમિયાન વધુ ચાર આરોપીઓ ઝડપાયા છે. સતયુગ ઉર્ફે સત્યમ જીતેશભાઈ ટીમાણિયા, અયાન ઇદ્રીસ જોધપુરા મુલતાની, અરબાઝ ઇમ્તિયાઝ ખીમાવત, કૃપાલ કિશોરભાઈ ટીમાણિયા. આ અંગે પોલીસે કાયદાકીય રીતે વધુ તપાસ હાથ ધરી છે.